ભારતની સર્વોચ્ચ અદાલતના આદેશ પછી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ઇલેક્ટ્રોલ બોન્ડની જાહેરાત કરી દીધી છે કે કોણે કોણે ચૂંટણી ફંડ આપ્યું છે. આ પછી જે નામ સામે આવી રહ્યા છે તે ચોંકાવનારા છે અને એટલું ચોક્કસ સમજાય છે કે ચૂંટણી ફંડ આપનાર કોઈ પ્રેમથી આપી રહ્યા છે તેવું નથી, પણ ડરના કારણે વધારે આપી રહ્યા છે એવું લાગી રહ્યું છે. આવું જ એક નામ રાજસ્થાનના વિમલ પટનીનું છે, જેમણે વીસ કરોડ રૂપિયા ઇલેક્ટ્રોલ બોન્ડમાં આપ્યા છે. કોણ છે આ વિમલ પટની અને શું છે તેમનો ઇતિહાસ, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ઇલેક્ટ્રોલ બોન્ડની. આ electoral bond રાજકીય પક્ષોનું એવું તૂત હતું કે જે રાજકીય પક્ષો સત્તામાં હોય તેઓ લોકોને ડરાવી ધમકાવી ફંડ ઉઘરાવે અને તે ફંડ કાયદેસર થઈ જાય તે માટે તેને electoral bond નામ આપવામાં આવ્યું. આવા હજારો કરોડ રૂપિયા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ઇલેક્ટ્રોલ ફંડમાં આવ્યા. આ મામલો supreme court સુધી પહોંચ્યો એટલે સુપ્રીમ કોર્ટે કહ્યું કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ જાહેર કરવું પડશે, પારદર્શક રહેવું પડશે કે ઇલેક્ટ્રોલ બોન્ડમાં કોણે કેટલા રૂપિયા આપ્યા છે, હજી કઈ પાર્ટીને કેટલા રૂપિયા મળ્યા છે તેની સ્પષ્ટતા કરવામાં આવી નથી. પણ દાન આપનાર એટલે કે ઇલેક્ટ્રોલ બોન્ડમાં રાજકીય પક્ષોને ફંડ આપનાર કોણ છે તેના નામ જાહેર થયા છે અને તેમાં રાજસ્થાનનું એક નામ છે જેનું નામ છે વિમલ પટની. સામાન્ય લોકો કદાચ ભૂલી ગયા હશે કે આ વિમલ પટની કોણ છે, પણ ગુજરાતના પોલીસ અધિકારીઓ અને ગુજરાતના રાજકારણીઓ ભૂલ્યા નથી કે આ વિમલ પટની કોણ છે. તો તમને યાદ અપાવી દઉં આ વિમલ પટની અને તેની કહાનીની. ગુજરાતની અંદર બે હજાર બેથી લઈ બે હજાર છ વચ્ચે એક એવો દોર ચાલ્યો કે ગુજરાતમાં આતંકીઓ આવી રહ્યા છે, જેઓ નરેન્દ્ર મોદીને મારવા આવી રહ્યા છે અને પોલીસ અથડામણમાં આ બધા જ આતંકીઓ અમદાવાદમાં ઠાર મારવામાં આવે છે. આવો જ એક કહેવાતો આતંકવાદી જેનું એન્કાઉન્ટર અમદાવાદના નારોલ વિસ્તારમાં થાય છે, એનું નામ છે સોરાબુદ્દીન શેખ. સોરાબુદ્દીન શેખનું એન્કાઉન્ટર થયું એવો પોલીસનો દાવો હતો, પણ ગુજરાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે કહ્યું આ એન્કાઉન્ટર નહોતું, આ હત્યા હતી. સોરાબની પત્ની કૌસરબીની પણ હત્યા થઈ જાય છે. સોરાબના સાથી તુલસીરામ પ્રજાપતિનું પણ અંબાજી પાસે આવેલા છાપડીમાં એન્કાઉન્ટર થયું એવો પોલીસનો દાવો હતો, પછી સ્પષ્ટ થયું એ પણ હત્યા છે. આ મામલો supreme court સુધી પહોંચે છે એટલે પહેલા આ મામલે ગુજરાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરે છે અને ગુજરાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ ત્રણ આઈપીએસ અધિકારી સહિત કુલ ત્રીસ લોકોની ધરપકડ કરે છે. બે હજાર દસમાં મામલો ફરી સુપ્રીમ કોર્ટમાં જાય છે અને સુપ્રીમ કોર્ટ સવાલ પૂછે છે, સોહરાબુદ્દીન શેખની હત્યા થઈ તો કેમ થઈ? તેનો જવાબ ગુજરાત સીઆઈડી આપી શકતી નથી, માટે તપાસ સીબીઆઈને સોંપવામાં આવી. સીબીઆઈએ તપાસ કરી, જેમાં અમિત શાહ સહિત મોટા નેતાઓની ધરપકડ કરવામાં આવી. ગુલાબચંદ કટારિયા જેઓ તત્કાલીન રાજસ્થાનના ગૃહમંત્રી હતા તેમની પણ ધરપકડ થઈ અને આ ધરપકડ અને ચાર્જશીટના દોરની વચ્ચે એક નામ આવ્યું, એ નામ છે વિમલ પટણી. વિમલ પટણીને પણ સીબીઆઈએ સોહરાબુદ્દીન કેસમાં આરોપી બનાવ્યા હતા. સીબીઆઈનો દાવો હતો કે સોહરાબુદ્દીન શેખની સોપારી આપવામાં આવી હતી અને આ સોપારી ગુજરાત પોલીસે લીધી હતી, જેનું પેમેન્ટ આ વિમલ પટનીએ કર્યું હતું, જેઓ આર કે માર્બલ નામની રાજસ્થાનની બહુ મોટી માર્બલ કંપની છે તેના માલિક પણ છે અને તેની સાથે તેઓ વંડર સિમેન્ટના વાઇસ પ્રેસિડેન્ટ પણ છે. તેમને આરોપી બનાવવામાં આવ્યા હતા. આ આ જે વિમલ પટની છે, આ વિમલ પટનીએ electoral bond દ્વારા વીસ કરોડ રૂપિયા રાજકીય પક્ષોને આપ્યા છે. આ વીસ કરોડ રૂપિયા કોને આપ્યા છે? ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે, કોંગ્રેસને આપ્યા છે કે બીજા કોઈ અપક્ષને આપ્યા છે તે હજી સ્પષ્ટ થયું નથી. પણ આ વિમલ પટનીએ વીસ કરોડ રૂપિયા જેવું મોટું ચૂંટણી ફંડ electoral bond દ્વારા આપ્યું છે એવું સ્પષ્ટ થયું છે. તો આ છે વિમલ પટનીની કહાની. પટની પરિવારના ચાર સભ્યો દ્વારા આઠ કરોડ રૂપિયાનું રાજકીય પક્ષોને પણ દાન આપવામાં આવ્યું હોવાનું સ્પષ્ટ થયું છે. અને આ બધી જ વિગતો રિપોર્ટર્સ કલેક્ટિવ અહેવાલ પરથી અમે તમારી સામે મૂકીએ છીએ. આ સ્ટોરી તમને કેવી લાગી જરૂર કહેજો, કારણ કે અમને તમારા મતની, તમારા કોમેન્ટની એટલી જ જરૂર છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.